કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીનો વિડીયો ખૂબ જ viral થઈ રહ્યો છે, જેમાં તેમણે અકસ્માતમાં ઘાયલોને મદદ કરવા પોતાનો કાફલો રોકાવ્યો હતો. શું હતો સમગ્ર મામલો, જાણો આ અહેવાલમાં. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી તેમના લોકસભા ક્ષેત્ર વાયનાડના ત્રિદિવસીય પ્રવાસ માટે શનિવાર રાત્રે કેરળ પહોંચ્યા હતા. આ દરમિયાન કોઝિકોડ એરપોર્ટથી કાલપેટ્ટા જઈ રહ્યા હતા, ત્યારે એક માર્ગ અકસ્માત જોઈને તેમણે પોતાનો કાફલો રોકી દીધો હતો. તેમણે ઘાયલોની તપાસ કરવા અને તેમને પ્રાથમિક સારવાર આપવા માટે કાફલામાંથી એક ડોક્ટરને બોલાવ્યા. ત્યારબાદ તેમણે તેમના કાફલામાં હાજર એમ્બ્યુલન્સ ટીમને ઘાયલોને નજીકની હોસ્પિટલમાં લઈ જવા માટેની સૂચના આપી હતી. કોઝિકોડ જિલ્લામાં એક પરિવારને લઈ જતી કાર બીજી કાર સાથે અથડાઈ હતી. હાલ પ્રિયંકા ગાંધીનો વિડીયો સોશિયલ મીડિયામાં viral થઈ રહ્યો છે, જેમાં પ્રિયંકા ગાંધી ઘાયલો સાથે વાત કરતા પણ જોઈ શકાય છે. પ્રિયંકા ગાંધી તેમના પતિ રોબર્ટ વાડ્રા સાથે વાયનાડના પ્રવાસે પહોંચ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.